જોહાર, જય આદિવાસી. આપણે જાણીએ છીએ કે સરકાર આદિવાસી વિસ્તારમાં અવનવા પ્રોજેક્ટ લાવી રહી છે. હાઈવે પ્રોજેક્ટ હોય, રેલવે પ્રોજેક્ટ હોય, આ તમામ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે અને એને કારણે આદિવાસી સમાજમાં ગુસ્સો પણ છે, કારણ કે આજે બધા પ્રોજેક્ટ આવે છે, એ પ્રોજેક્ટથી ક્યાંક ને ક્યાંક આદિવાસીઓએ પોતાની જમીન ગુમાવવી પડે છે. એ જમીનના બદલામાં યોગ્ય વળતર પણ મળતું નથી અને સાથે સાથે આના કારણે આદિવાસીઓએ વિસ્થાપિત પણ થવું પડે છે અને એટલે જ આદિવાસી સમાજ રોષે ભરાય છે અને એ બાબતે વિરોધ પણ દર્શાવે છે. હવે નવા ન્યૂઝ આવી રહ્યા છે અને આ કોઈ નવા નથી, આના પહેલાં પણ આ ન્યૂઝ ચાલતા હતા કે સુરત જિલ્લાનો જે માંડવી તાલુકા અને ઉમરપાડા તાલુકાનું જે જંગલ છે, તો એ જંગલમાં અભયારણ્ય બનાવવાની તજવીજ સરકાર હાથ ધરી રહી છે. આના પહેલાં લેપર્ડ સફારી બનાવવાની પણ વાત ચાલી હતી. જોકે જે આદિવાસીઓ છે એમના વિરોધને કારણે આ જે લેપર્ડ સફારીનો પ્રોજેક્ટ છે તે સ્થગિત રાખવામાં આવ્યું હતું, પરંતુ ફરીથી હવે આ જે માંડવી અને ઉમરપાડાનું જે 70,000 હેક્ટર જે જંગલ છે, તો એ જંગલમાં અભયારણ્ય બનાવવા માટે સરકાર કામગીરી હાથ ધરી રહી છે. ગઈકાલનું જો તમે દિવ્ય ભાસ્કરની જે લોકલ આવૃત્તિ આવે છે વ્યારા બારડોલીની, તે વાંચ્યું હોય તો તેના પહેલા પેજ પર જ તમે આ ન્યૂઝ વાંચ્યા હશે કે સુરત જિલ્લામાં 70,000 હેક્ટરના જંગલમાં અભયારણ્ય બનાવવાની તજવીજ હાથ ધરાઈ રહી છે. તો આ સમગ્ર સમાચાર શું છે તેના વિશે વાત કરીએ. લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છે તો પેજ ફોલો જરૂર કરજો, જેથી કરીને અમારા જે આવનારા વિડીયો છે તે તમને મળી રહે અને શેર જરૂર કરજો, જેથી કરી આ તમામ માહિતી લોકો સુધી પહોંચે. તાજેતરમાં ગાંધીનગર ખાતે સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઈફની 23મી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન સુરતના ગવિયર્મા લેકની સાથે માંડવી અને ઉમરપાડામાં આવેલા 70,000 હેક્ટરના રક્ષિત જંગલને અભયારણ્ય બનાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. 70,000 જેટલું હેક્ટર જે જંગલ છે એમાં અભયારણ્ય બનાવવામાં આવશે, એટલે આ અભયારણ્યમાં જે જંગલી જાનવર છે એને સંરક્ષણ આપવામાં આવશે અને એના કારણે ત્યાં જે માણસો છે, જે પશુ છે, જે જનાવર છે એમને પણ ખતરો હોવાનું અનુમાન લગાવી શકાય, કારણ કે જંગલી જાનવરને તમે જેનો આવાસ નથી તેને તમે આપશો એટલે સંઘર્ષ થશે, શિકાર પણ થશે. અને અભયારણ્યમાં એવું હોય છે કે તમે ત્યાં હાલમાં તમે આ જંગલમાં ફ્રીપણે પોતાના ઢોર ઢાંખર ચરાવી શકો છો, પરંતુ અભયારણ્ય ઘોષિત થઈ જાય પછી તમે એને પરવાનગી વગર ત્યાં ચરાવી શકતા નથી, અભયારણ્ય ઘોષિત થઈ જાય પછી.
સુરત જિલ્લાના વન વિભાગ 70,000 હેક્ટરના જંગલ વિસ્તારને અભયારણ્ય તરીકે જાહેર કરવા સંદર્ભે દરખાસ્ત મોકલવામાં આવી છે, જેના અનુસંધાનમાં બેઠક દરમિયાન રાજ્ય સરકારે સર્વે કરવાની સાથે વહેલી તકે રિપોર્ટ સબમિટ કરવાનો આદેશ કર્યો છે. એટલે કે સર્વે કરવાની અને જલ્દીથી જલ્દી રિપોર્ટ સબમિટ કરવામાં આવે એના માટે રાજ્ય સરકારે આદેશ કરી દીધો છે. વન વિભાગના બંને વર્તુળના વડાઓ દ્વારા ગવિયર, ઉમરપાડા અને માંડવીના જંગલ વિસ્તારના સર્વેની કામગીરીનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ ત્રણેય જંગલ વિસ્તાર પૈકી ગવિયરમાં તળાવની આસપાસ 130થી વધુ પક્ષીઓની પ્રજાતિની હાજરી જોવા મળે છે, જે પક્ષી પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન સાબિત થઈ રહ્યું છે અને તેને કારણે જ ગવિયરમાં તળાવ ફરતે 5 હેક્ટર વિસ્તારને પણ અભયારણ્ય બનાવવા માટે સર્વે કરવામાં આવશે. એક તરફ સરકાર જે છે તે જંગલ ઉજાડી રહી છે ખનિજ તત્વો કાઢવા માટે. તમે હસદેવનું જંગલ જોઈ શકો છો કે હસદેવનું જંગલ કઈ રીતે સરકારે નષ્ટ કરી નાખ્યું અને બીજી બાજુ પ્રકૃતિ પ્રેમીઓને ખુશ કરવા માટે બાકીનું જે જંગલ બચેલું છે તેને અભયારણ્ય ઘોષિત કરવાનું છે. પરંતુ આ જે જંગલો છે, જંગલોમાં આદિવાસીઓ વસે છે, આદિવાસીઓના ઢોર ઢાખર છે, તો ક્યાંક ને ક્યાંક જો જંગલી જાનવરને ત્યાં સંરક્ષણ આપવામાં આવશે, અભયારણ્ય બનાવવામાં આવશે, તો એનાથી જે જંગલમાં વસતા આદિવાસીઓ છે, એમના ઢોર ઢાખર છે, એમને ખતરો ઊભો થશે. સુરત જિલ્લાના 70,000 હેક્ટર જંગલને અભયારણ્ય બનાવવાની તજવીજ હાથ ધરાઈ છે, જેમાં 130થી વધુ પ્રજાતિના પક્ષી માટે લેકનું પણ આયોજન કરાવાયું છે. હવે આમાં શું કહેવામાં આવ્યું છે કે જે અભયારણ્ય બનશે તો અભયારણ્ય બનવાથી લોકોને શું લાભ થશે? કારણ કે હંમેશા કોઈ પણ પ્રોજેક્ટ આવતો હોય તો એનાથી શું નુકસાન થાય છે તે નથી બતાવાતું, પરંતુ એનાથી શું લાભ થાય છે તે જ બતાવે તો જ લોકો રાજી થાય, નહીં તો જે નુકસાન થાય છે તે બતાવશે તો લોકો રાજી ન થાય. તો અભયારણ્ય બનવાથી લોકોને શું લાભ થશે તેની વાત કરવામાં આવી છે. તો બારડોલી, માંડવી, ઉમરપાડાથી માંડીને તાપી જિલ્લાના પણ અલગ અલગ વિસ્તારોમાં પશુધનથી માંડીને નાગરિકો પર દીપડાના જે હુમલાની ઘટનાઓને પગલે ઘેરી ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. આ સ્થિતિમાં આગામી દિવસોમાં માનવ વસાહત નજીક જોવા મળતા દીપડાઓની હાજરીના સંદર્ભમાં પણ સર્વે હાથ ધરીને જે તે વિસ્તારોમાં દીપડાઓને ઝડપી તેમને પુનઃવસન કરવા અંગે પણ સર્વે હાથ ધરવાનું આયોજન કરવાનું સૂચન કરાયું હતું. છાસવારે દીપડાઓના હુમલા અને હાજરીને પગલે ભયના ઉથાર હેઠળ જીવી રહેલા નાગરિકોને પણ ભારે રાહત મળશે. આની ગેરંટી શું કે અભયારણ્ય બની જશે તો દીપડાઓ જે છે તે દીપડાઓ અન્ય વિસ્તારમાં ન આવે? કારણ કે આજે તમે જોઈ શકો છો કે દીપડાઓ ફક્ત માંડવી કે ઉમરપાડા તાલુકામાં જ નથી, પરંતુ સમગ્ર જે આ ઉમરગામથી અંબાજી સુધીનો જે આદિવાસી બેલ્ટ છે તેમાં પણ છે. તેની વાત તો દૂર, દીપડાઓ ગાંધીનગર સુધી પહોંચી ગયા છે. અને અહીં એવું કહેવામાં આવી રહ્યું છે કે જો અભયારણ્ય બનશે તો દીપડાઓને સંરક્ષણ આપવામાં આવશે. એટલે એક રીતે આપણે જોઈએ તો લેપર્ડ સફારીની જે આગળ પ્રોજેક્ટ સ્થગિત થઈ ગયો હતો તેની જ વાત થઈ રહી છે. હવે આગળ કહેવામાં આવ્યું છે કે વાંકલ અને વલસાડમાં દીપડા માટે રિહેબિલિટેશન સેન્ટર બનાવવામાં આવશે. દક્ષિણ ગુજરાતમાં દીપડાઓની હાજરી માનવ વસાહત નજીક રહેતા હોવાથી આ સ્થિતિ પર અંકુશ મેળવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. બેઠક દરમિયાન માનવીઓ ઉપર હુમલા કરનારા ખૂંખાર દીપડાઓને કાયમી ધોરણે રિહેબિલિટેશન સેન્ટરમાં રાખવા માટેની પણ ચર્ચા હાથ ધરવામાં આવી છે. આદમખોર બનેલા દીપડાઓ માનવ જીવ માટે જોખમી સાબિત થતા હોવાને કારણે હાલમાં વડોદરા મોકલવામાં આવે છે. જો કે હવે નજીકના ભવિષ્યમાં સુરતના વાંકલ અને વલસાડમાં દીપડાઓ માટેનું રિહેબિલિટેશન સેન્ટર બનાવવામાં આવશે, જે દક્ષિણ ગુજરાતમાંથી ઝડપાયેલા ખૂંખાર દીપડાઓને આ જે બે રિહેબિલિટેશન સેન્ટર બનાવવામાં આવશે ત્યાં મોકલવામાં આવશે. હવે આગળ જણાવ્યું છે કે દીપડા પકડવા માટે 10-10 પાંજરા ખરીદવામાં આવશે. એટલે કે દીપડાઓ હાલમાં તો ફ્રી ફરી રહ્યા છે, એમના માટે પાંજરા નથી, તો દરેક તાલુકા દીઠ 10-10 પાંજરા ખરીદવામાં આવશે. ગાંધીનગર ખાતે યોજાયેલી સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઈફની બેઠકમાં સુરતના અંતરિયાળ વિસ્તારોમાં દીપડાના સતત વધી રહેલા આતંકને પગલે ઘેરી ચિંતા વ્યક્ત કરાઈ હતી. આ દરમિયાન ખૂંખાર દીપડાઓ ઝડપી પાડવા તમામ તાલુકાઓમાં વન વિભાગ માટે 10-10 પાંજરાઓ ખરીદવાનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. દીપડાઓની હાજરી અંગેનો સર્વે કરીને કાયમી ધોરણે વિવિધ વિસ્તારોમાં પાંજરાઓ ગોઠવવામાં આવશે. અને હાલમાં જે સર્વે ચાલુ છે તો એ સર્વે થઈ ગયા બાદ જે ફાઇનલ નિર્ણય છે તે લેવાશે. તો જંગલ વિસ્તારને અભયારણ્ય બનાવવામાં અંગે પહેલાં સર્વે કરવામાં આવશે, ત્યારબાદ ફાઇનલ નિર્ણય લેવામાં આવશે. આ વાત જે તાપી જિલ્લાના ડીએફઓ છે પુનિત નૈયર, એના દ્વારા જણાવવામાં આવે છે કે પહેલાં સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ જે ફાઇનલ નિર્ણય છે તે લેવામાં આવશે. જો કે આ જે અભયારણ્ય બનશે એ 70,000 હેક્ટર જંગલમાં બનવાનું છે, એટલે ક્યાંક ને ક્યાંક આનાથી માણસ જીવને, જનાવરને, પશુઓને ખતરો ઊભો થાય એવું દેખાઈ રહ્યું છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે ખરેખર અભયારણ્ય બનવાથી જે સ્થાનિક આદિવાસીઓ છે એમને ફાયદો થશે કે પછી એમણે વિસ્થાપિત થવું પડશે. કારણ કે જંગલી જાનવર જો આવી જાય તો પછી પહેલાં અભયારણ્ય બનાવવામાં આવશે, પછી કદાચ રાષ્ટ્રીય ઉદ્યાન જો ઘોષિત કરી દેવામાં આવે તો ત્યાં લોકોને જવાની પરવાનગી પણ નહીં આપવામાં આવશે અને ત્યાં કોઈને રહેવા પણ નહીં દેવામાં આવશે. આવી પરિસ્થિતિ પણ ઊભી થશે. એટલે પહેલાં અભયારણ્ય બનાવવાની વાત ચાલી રહી છે, પરંતુ પાછળથી જતાં ક્યાંક ને ક્યાંક રાષ્ટ્રીય ઉદ્યાન પણ બનાવી દેવામાં આવે તો પછી લોકોને જવા પણ દેવામાં નહીં આવશે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.